સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે, ત્યારે ખેડબ્રહ્મા સહકારી સંઘ પાસે ખેડૂતોની લોબી કતારો જોવા મળી રહી છે. યુરિયા ખાતરની અછત વચ્ચે ખેડબ્રહ્મા તેમજ ઈડરમાં ખેડૂતોની લાંબી કતારો જોવા મળી રહી છે. રવિ પાકના વાવેતર વચ્ચે ખાતર ખૂબ જરૂરી હોવાનું બન્યું છે. દસ દિવસથી જ રાહ જોયા પછી એક ગાડીમાં સાતસો પંદર બેગ ખાતર પહોંચ્યું છે. ઈડર એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતો પણ હેરાન પરેશાન થયેલા જોવા મળી રહ્યા છે. બટાટા, ઘઉં, રાયડો, મકાઈ, ચણા સહિતના પાકોના યુરિયા ખાતરને ખૂબ જ જરૂરી છે, ત્યારે ખેડૂત ખાતેદારને આધાર પુરાવા સાથે ખાતર અપાઈ રહ્યું છે. યુરિયા ખાતરની પિસ્તાલીસ કિલોની એક બેગ ખાતરની અછત વચ્ચે ખેડૂતો સરકાર સામે રોષ પણ ઠાલવી રહ્યા છે. જીએનએફસી સેન્ટર ખાતે ખેડૂતોની લોબી કતારો લાગેલી જોઈ રહ્યા છો. આપ જોઈ રહ્યા છો કે નર્મદા ખેડૂત સહાય કેન્દ્ર ઈડર અને દસ દિવસથી રાહ જોયા પછી એક ગાડીમાં સાતસો પંદર બેગ ખાતર પહોંચ્યું છે. આપ આપની નજર સમક્ષ જોઈ રહ્યા છો કે.